નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. હું દીપક બોખા, તમારો biology faculty rypy e learning હબના માધ્યમથી તમારી સાથે જોડાયેલો છું. તમારું હાર્દિક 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 સ્વાગત છે. ચાલો શરૂઆત કરીએ છીએ આપણા જૈવ વિવિધતા અને સંરક્ષણ ચેપ્ટરનો ઇમ્પોર્ટન્ટ ટોપિક, મહત્વનો ટોપિક, અવેરનેસ માટેનો ટોપિક, અને જેનું નામ છે આરક્ષિત જૈવાવરણ. આરક્ષિત જૈવાવરણ એટલે શું? ઉદાહરણ તરીકે જ્યારે આપણે સ્વસ્થાનની વાત કરી એટલે આપણે વાત કરી કે આખો મોટો એક એવો પ્રદેશ કે જેની અંદર લાખો વર્ષોથી અથવા તો વર્ષોથી ત્યાં વનસ્પતિ અને પ્રાણીઓને જેવા છે એવા ને એવા સાચવી રાખવામાં આવ્યા છે, તો એવા પ્રદેશને, એવા આવરણને આપણે શું કહે છે? આરક્ષિત કરી દીધું, રક્ષિત કરી દીધું, એટલે એને બોલીએ છીએ આરક્ષિત જૈવાવરણ. તો એને કહેવાય છે બાયોસ્ફિયર રિઝર્વ અથવા તો આરક્ષિત જૈવાવરણ. ઓગણીસો ને પંચોતેરમાં મેન એન્ડ બાયોસ્ફિયર બાયોસ્ફિયર રિઝર્વના કાર્યક્રમ હેઠળ યુનેસ્કોએ આ આરક્ષિત જૈવાવરણનો સિદ્ધાંત રચ્યો હતો. એટલે કે આ કામ કોના દ્વારા? યુનેસ્કો દ્વારા પણ કરવામાં આવ્યું છે અથવા યુનેસ્કોએ આમની ગાઈડલાઇન્સ આપેલી છે. આરક્ષિત જૈવાવરણો એ વિશિષ્ટ કક્ષાના જનીન, જનીન નહીં પણ અહીંયા લખવાનું જમીન અને દરિયાઈ પર્યાવરણના સુરક્ષિત પ્રદેશો છે. સર, દરિયાઈ પર્યાવરણનું એક ઉદાહરણ આપણા ગુજરાતની અંદર પિરોટન ટાપુ એ દરિયાઈ જૈવાવરણ અથવા તો દરિયાઈ આરક્ષિત જૈવાવરણનું ઉદાહરણ છે. પિરોટન ટાપુની અંદર કદાચ હું તમને વાત કરું, તમે તારા માછલી તો ખાલી ચોપડીમાં જોઈ હશે, આવી લાખો તારા માછલી હોય પિરોટન ટાપુના કિનારે તમને સવાર સવારમાં જોવા મળે. અને એનું પાણી તમે કોઈ મૂવીઝની અંદર કેમ તમે બ્લુઇશ કલરનું પાણી જોયું, એવું બ્લુઇશ કલરનું ચોખ્ખું પાણી તમને પિરોટન ટાપુ, યસ, આપણા ગુજરાતમાં તમને જોવા મળે. એ દરિયાઈ મરાઇન સેન્ચુરી છે, અભયારણ્ય છે, અને એટલા માટે ત્યાં માનવીય પ્રવૃત્તિઓ નથી થતી. હા, તમે બીએસસીમાં હોય અથવા તો તમે કોઈ ચોક્કસ પ્રકારનો મરાઇન ને લગતો અથવા તો દરિયાઈ જીવસૃષ્ટિને લગતો અભ્યાસ કરતા હોય તો તમારા માટે અલાવ હોય, તમે ત્યાં જઈ શકો અને દરિયાઈ જીવ સંપત્તિ એનો તમે અભ્યાસ આપણા ગુજરાતમાં કરી શકો છો. ક્લિયર? તો તમને વાત કરી દઈએ કે જમીન અને દરિયાઈ પર્યાવરણના સુરક્ષિત પ્રદેશો જ્યાં લોકો પણ આ તંત્રનો એક ભાગ બનીને રહે છે. રાઈટ? ક્લિયર? કેવી રીતે હું તમને સમજાવું? આવા ચૌદ આરક્ષિત જૈવાવરણ છે. ઉદાહરણ તરીકે નંદાદેવી, મનાસ, સુંદરવન, ગ્રેટ નિકોબાર, મનારના અખાતનો સમાવેશ થાય છે. આરક્ષિત જૈવાવરણને ત્રણ વિભાગમાં વહેંચી દીધા છે: નાભી પ્રદેશ, બફર પ્રદેશ અને સંક્રાંતિ પ્રદેશ. રાઈટ? જો પહેલા હું તમને સમજાવી દઉં. ઉદાહરણ તરીકે એક બહુ મોટું જંગલ છે, તો જંગલનો જે સૌથી બહારનો પ્રદેશ છે, જંગલનો જે સૌથી બહારનો પ્રદેશ છે એને સંક્રાંતિ પ્રદેશ કીધું છે. કયો પ્રદેશ કીધો છે? સંક્રાંતિ પ્રદેશ. હવે તમે સંક્રાંતિ પ્રદેશને ધ્યાનથી જુઓ ને તો ત્યાં રિસર્ચ સેન્ટરો હોય, રાઈટ, એના સંશોધન કેન્દ્ર હોય, અથવા તો ત્યાં પર્યટન માટેની સુવિધા હોય, અથવા તો બહુ ઓછા રહેણાંક પણ તમને જોવા મળે, અથવા તો ત્યાં તમે કહી શકો નાના પાયે ત્યાં ટુરિઝમ પણ વિકસાવેલું હોય. પણ આ ટુરિઝમ માત્ર શું હોય કે લોકોને જૈવ વિવિધતા વિશેનો ખ્યાલ આવે એના માટે, માનવ વસાહત અથવા તો રહેણાંક હોય. પણ એ ક્યાં? તો આખા જંગલના માત્ર આઉટર લાઇનની અંદર. અને આ જે જૈવાવરણ છે અથવા તો આરક્ષિત પ્રદેશ છે બહુ સ્ટ્રિક્ટલી નિયમોને આધીન હોય, એટલે માનવ વસાહત તમે વચ્ચેના ભાગમાં ક્યાંય જુઓ નથી. ક્લિયર? પછીનો પ્રદેશ છે એને આપણે કીધો બફર ઝોન. બફર ઝોન હોય એમાં ભાગ્યે જ કોઈ રિસર્ચ ચાલતું હોય અથવા તો કોઈ એવી ડોક્યુમેન્ટરીઝ હોય એમના માટેનું જ કામ થાય. સજીવો હોય, એમની દેહધાર્મિક ક્રિયા હોય, વાઇલ્ડ એનિમલ વિશેનો અભ્યાસ કરતા હોય અથવા અભ્યાસ હોય, એમને જ માત્ર અહીંયા અંદર જવાની પરવાનગી હોય. આના સિવાય બીજા કોઈ વ્યક્તિને આમાં અંદર જવાની પરવાનગી હોતી નથી. અને વાત રહી આ કોર રિજિયનની, તો આ પ્રદેશને કહેવાય છે બચ્ચા લોક નાભી પ્રદેશ. આ નાભી પ્રદેશ એવો છે કે લાખો વર્ષોથી અનટચડ છે. અનટચડ મતલબ ત્યાં હજી સુધી હ્યુમન ન ગયા હોય, રાઈટ? માત્ર ત્યાંની વાઇલ્ડ વનસ્પતિ, વાઇલ્ડ પ્રાણીઓ, ત્યાંની જૈવ વિવિધતાને અર્પણ. તો આ રીતે આખે આખું નિયમન કરેલું હોય અને આ રીતે આખે આખા જૈવ પ્રદેશને આરક્ષિત કરેલો હોય, માત્ર બહારનો ભાગ એવો હોય કે જેને વિકસાવેલો હોય. અને આવી રીતે આખા જૈવાવરણ કરેલો. ભારતમાં તો મેં તમને કીધું એ પ્રમાણે ચૌદ કરતાં પણ વધારે અત્યારના સમયમાં આપણે આરક્ષિત જૈવાવરણ પ્રદેશો બનાવ્યા છે. એમાંના થોડા ઘણા મેં તમને અહીંયા દેખાડ્યા, જેમ કે ઘાના બર્ડ સેન્ચુરી, કોયલાદેવ નેશનલ પાર્ક કહેવાય, કાઝીરંગા, ગીર, દચીગામ, કોર્બેટ, પછી બોલવેઝા, ઓરિસ્સા, રેફ્યુજીઓ લોસ પ્રેડરેસ, રાઈટ? એવા તો ઘણા બધા છે. બધા અહીંયા ઉપર તમે જુઓ એ આફ્રિકાના છે, યુએસએના છે, અહીંયા તમે જુઓ એ યુરોપના છે, આ બધા ઇન્ડિયાના છે. છેલ્લા પાંચ છે ને, ઉત્તર પ્રદેશમાં, કાશ્મીરમાં, ગુજરાતમાં, આસામમાં, ભરતપુર, ભરતપુરની બર્ડ સેન્ચુરી બહુ ફેમસ છે. એવી જ રીતે આપણા ગુજરાતની અંદર તમે જોવા જાઓ તો વાસંદા એક આખું નેશનલ પાર્ક છે, ગીર નેશનલ પાર્ક છે, પછી નળ સરોવર તમે વાત કરો અથવા તો પંચમહાલની અંદર ચાલ્યા જાઓ તમે, રાઈટ, તો એ ત્યાં રીંછનું અભયારણ્ય છે. તો બહુ બધી એવી એવી જગ્યાઓ છે કે જે આરક્ષિત કરીને મૂકી દીધી, જેવી છે એવી ને એવી છે. કેમ? જે વિવિધતા આપણે બોસ બચાવવી છે, નુકસાન થતાં આપણે એને અટકાવવું છે, એટલા માટે આરક્ષિત પ્રદેશો હોય. નાભી પ્રદેશ જેમાં કોઈ પણ જાતની કનડગત હોતી નથી અને કાયદાકીય રીતે નિવસન તંત્ર આરક્ષિત હોય. બફર ઝોન તે નાભી પ્રદેશને ઘેરીને આવેલો પ્રદેશ હોય, પર્યાવરણની રીતે સંપૂર્ણપણે સુરક્ષિત હોય. સંક્રાંતિ પ્રદેશ, આ વિસ્તારમાં સુરક્ષા જાળવતા સત્તામંડળો, સ્થાનિક લોકો વચ્ચે સહકાર સ્થપાય છે અને સંરક્ષણ કરીને, સંરક્ષણને કેન્દ્રમાં રાખીને ત્યાં વિવિધ પ્રવૃત્તિ કરવાની એ લોકોને પરવાનગી આપવામાં આવે. એટલે ત્યાંના જે ખેડૂતો હોય એ બહારના ભાગમાં ખેતી કરી શકતા હોય અથવા તો ત્યાંથી જે લોકલ પ્રોડક્ટ હોય એ લઈ શકતા હોય, વહેંચી શકતા હોય, એવું બધું નાનું નાનું કામ એ લોકો થતું હોય. આવા ઘણા બધા પ્રોજેક્ટ છે જે તમને માત્ર માહિતી માટે આપ્યા છે. ટાઈગર પ્રોજેક્ટ ઓગણીસો તોતેર, જુલાઈ ઓગણત્રીસ International Tiger Day, Gir lion project ઓગણીસો પાસઠ, મેં તમને જે મોહમ્મદ રસૂલ ખાનની વાત કરી એના આધારે એમના જે બાળક હતા, એટલે કે એમના જે સન હતા મોહબ્બત ખાન, એમની તમને મેં સ્ટોરી કહી દીધી. ક્રોકોડાઇલ બ્રીડિંગ બ્રીડિંગ પ્રોજેક્ટ ઓગણીસો ને પંચોતેર ઓડિશાની અંદર. અને રાહિનો કન્ઝર્વેશન, આ એક પોઈન્ટ છે સમજવા જેવો, ઇમ્પોર્ટન્ટ છે. રાહિનો કન્ઝર્વેશન એટલે રાહિનો, એક સિંગી રાહિનો કહેવાય ને, એટલે કે એમને બચાવવા માટે રાહિનો વિઝન ટ્વેન્ટી ટ્વેન્ટી આપવામાં આવેલું. પછી રેડ લિસ્ટની અંદર જેટલા પણ સજીવો છે, એટલે કે વાઇલ્ડ લાઈફ છે, એમને બચાવવા માટેના પ્રયોગો કરેલા છે. સ્નો લેપર્ડ પ્રોજેક્ટ અથવા તો પ્રોજેક્ટ એલિફન્ટ ઓગણીસો બાણુંમાં વેસ્ટ બેંગાલ અને ઝારખંડમાં કરેલો છે. હવે આ બધા પ્રોજેક્ટ મેં અહીંયા હું કામ લખ્યા? કારણ કે તમે જો બધી જ જગ્યાએ અલગ અલગ વાઇલ્ડ લાઈફ, અલગ અલગ પ્રાણીઓ, અલગ અલગ વન્યજીવને બચાવવા માટેના પ્રોજેક્ટ છે. કેમ? કેમ કે ખાલી સિંહને બચાવવું ઇમ્પોર્ટન્ટ નથી, આખી જૈવવિવિધતાને બચાવવી ઇમ્પોર્ટન્ટ છે. એટલે અલગ અલગ જગ્યા પર અલગ અલગ સજીવો માટે આરક્ષિત કરી દીધા છે, જેના કારણે આ આપણી જે વાઇલ્ડ લાઈફ છે એ બચે. ક્લિયર થાય છે? અને આ માહિતી તમારા માટે National Bureau of Plant Genetic Resources નામની સંસ્થા દિલ્હીમાં આવી છે, જે પાકવાળી વનસ્પતિઓ સંબંધિત જંગલી વનસ્પતિના જનીનની જાળવણી માટે છે. National Bureau of Animal Genetic Resources કરનાલમાં પાલતુ પ્રાણીના જનીનની જાળવણી માટે છે અને National Bureau of Fish Genetic Resources અલ્હાબાદમાં આવેલું છે. રાઈટ? જૈવ વિવિધતાને સંરક્ષણ એ બધા રાષ્ટ્રોની સામૂહિક જવાબદારી છે, ખાલી ભારતની નહીં, આખા દુનિયાના બધા જ મોટા હોય કે નાના નહીં, બધાને બચાવવા જરૂરી છે. રાઈટ? અને એના માટે ઘણા બધા, આ પર્યાવરણને બચાવવા માટે ઘણા બધા કન્વેન્શન, ઘણી બધી મિટિંગ આવા મોટા મોટા દેશોની સાથે પણ થયેલી છે. એમાંની બે મિટિંગ તમારે ખાસ યાદ રાખવાની છે જે વિવિધતા માટે, સ્પેસિફિક જે વિવિધતા માટે થઈ છે. એમાંની પહેલી છે the earth summit, પૃથ્વી પરિષદ, ઓગણીસો ને બાણુંમાં થયેલી, રિયો ડી જેનેરો. ક્યાં એવું છે? બ્રાઝિલમાં આવેલું છે. બસ ત્યાં ઘણા બધા પર્યાવરણવિદ પૂરા વિશ્વના ભેગા થયેલા અને એમણે પર્યાવરણ માટે ચિંતા ખાલી વ્યક્ત કરી હતી. ઘણા બધા એક્શન્સ, ઘણા બધા નમૂનાઓ, ઘણા બધા મુસદ્દાઓ ઘડ્યા હતા. હાલાકી એમાંથી અમલ ખૂબ જૂજ થાય છે અને તેમ છતાં મનુષ્ય જાતિ આજે પણ જૈવ વિવિધતાનો નિકંદન નીકાળી રહી છે. તમારી, મારી અને આખા રાષ્ટ્રની, આખા વિશ્વની, વસુધૈવ કુટુંબકમ પ્રતિ એક મનુષ્યની જવાબદારી છે. જેવી રીતે જીવવાનો હક એક મનુષ્યને છે, એવી જ રીતે જીવવાનો એક પ્રતિ એક પશુને, પ્રતિ એક પ્રાણીને, પ્રતિ એક વનસ્પતિને છે. હા કે ના? તો આપણે નિયમ લઈએ, આપણે બચીએ, આપણે બચાવીએ અને અન્યને આ બાબતે જાગૃત કરીએ. ક્લિયર? એવી જ રીતે બીજી એક પરિષદ થઈ હતી. હવે આ પરિષદમાં એકચ્યુઅલ મોટિવ શું હતો કે જૈવ વિવિધતાના સંરક્ષણ માટે યોગ્ય પગલાં લેવા, તેના લાભો એ રીતે ઉપયોગ કરવો જેથી લાંબા સમય સુધી આ જૈવ વિવિધતામાંથી આપણને ઘટકો, સોર્સ, દ્રવ્ય મળતા રહે. એવી જ એક મિટિંગ થઈ હતી વર્ષ બે હજાર ને બેમાં. પણ આ મિટિંગ ક્યાં થઈ હતી? દક્ષિણ આફ્રિકામાં, જોહાનિસબર્ગની અંદર. અને એને આપણે કીધું છે વર્લ્ડ સમિટ. ક્લિયર? વિશ્વ પરિષદ. એક હતી પૃથ્વી પરિષદ, બીજી હતી વિશ્વ પરિષદ. ટકાઉ વિકાસ માટે થયેલી. વિશ્વના એકસો નેવું દેશોએ વચનબદ્ધ, કમિટેડ થયા હતા. શું માટે? કે બે હજાર દસ સુધીમાં વૈશ્વિક રીતે સ્થાનિક સ્તરે ઘટતા જૈવ વિવિધતાના વર્તમાન દરમાં નોંધપાત્ર ઘટાડો કરશે અને જૈવ વિવિધતાનો વિવિધતાનો શું કરશે?
તો કે વધારો કરશે, રાઈટ? પણ તેમ છતાં તમને બધાને ખબર છે, માણસો ઇન્ડિયાના હોય કે બહારના હોય, જેટલી વાતોના વડા કરે એનાથી કામ તો હંમેશા કેટલું કરે? ઓછું. તમે અહીંયાથી ક્લાસરૂમમાં બેઠા બેઠા કહેતા છો, સાહેબ નીટમાં તો આમ આમ, હું ચાર કલાક વાંચું, પાંચ કલાક વાંચું, દસ કલાક વાંચું, પણ હકીકતમાં તો કેટલું વાંચો છો? એના કરતાં અડધું જ. તો મારી એક રિક્વેસ્ટ છે, બોસ, વાંચવા માંડજો. જીવનમાં તમે કોઈ પદે હશો, કોઈ સ્થાને હશો, કોઈ કામ હશો, કોઈ મુકામે હશો, તો તમે આવું કામ કરી શકશો અને તમારી પાસે એ ટાઈમ છે, તમારી પાસે એ ઓપોર્ચ્યુનિટી છે આગળ વધવા માટેની, રાઈટ? અહીંયા તમને મેં જો એક રાઇનો દેખાડેલો છે, દેખાય છે? હા કે ના? આ આફ્રિકાનો વ્હાઇટ રાઇનો છે. This is the only white rhino, this is the only white rhino. I think મને ખ્યાલ છે ત્યાં સુધી આ બે હજાર સત્તર કે અઢારની ઇમેજ છે, રાઈટ? તમને આ ભાઈ જે દેખાય છે ને, આ એનો રક્ષક હતો, એટલે એનો બોડીગાર્ડ હતો અને છેલ્લા દસ વર્ષથી આ રાઇનોને એ સાચવતા. This is the white rhino species of Africa. દેખાય? આજે માત્ર આપણી પાસે ફોટોગ્રાફ છે આમનો. કેમ? કેમ કે વ્હાઇટ રાઇનોની જાતિ પૃથ્વી પરથી છેલ્લી આફ્રિકામાં હતી. આફ્રિકા ખંડ પરથી વ્હાઇટ રાઇનોની જાતિ અત્યારે લુપ્ત થઈ ગઈ, ખતમ થઈ ગઈ. This is the photograph only. અને હું તમને માત્ર હવે આ ફોટોગ્રાફમાં જ દેખાડી શકું. જો કેટલું બ્યુટીફુલ સેન્ટેન્સ લખ્યું છે, ટુડે we are witnessing, આપણે અત્યારે સાક્ષી છીએ, the extinction, લુપ્તતા, of the species, જાતિઓની જે લુપ્તતા થાય છે એના, that had survived for millions of years, જે લાખો વર્ષોથી પૃથ્વી ઉપર જીવતી હતી પણ મનુષ્ય જાતિની સાથે એ સર્વાઈવ ના કરી શકી. એટલે મનુષ્ય જાતિની સાથે ક્યાંક ને ક્યાંક એનું એવું નિકંદન નીકળી ગયું કે જાતિ પૃથ્વી પરથી નષ્ટ થઈ ગઈ, ખતમ થઈ ગઈ, લુપ્ત થઈ ગઈ. ક્લિયર? તો કંઈ ન શીખો તો એટલીસ્ટ આજે આ શીખવાનું કે દરેકને જીવવાનો હક છે. આ સાથે આપણે આ લેક્ચરને કમ્પ્લીટ કરીએ છીએ, thank you કહીએ છીએ. આપણે આખું ચેપ્ટર પૂર્ણ કરીએ છીએ. મારી સાથે તમે બધા બોલી શકો છો, સત્યનારાયણ ભગવાનની જય. બટ મારી રિક્વેસ્ટ છે, વધારેમાં વધારે પર્યાવરણ પ્રત્યે જાગૃત બનજો. પર્યાવરણને અનુલક્ષીને ક્યાંય ખોટું થતું હોય તો અવાજ ઉપાડજો. કોઈ અવાજ દબે તો ડબલ જુસ્સાથી એની સામે અવાજ ઉપાડજો, પણ જીતજો. અને સચ્ચાઈ છે ત્યાં જીત છે, આજે નહીં તો કાલે. અને ખૂબ વધારે મહેનત કરજો અને સારામાં સારા ડૉક્ટર બનજો. જય હિન્દ, વંદે માતરમ, જય શ્રી કૃષ્ણ.